વિશ્વ દિવસ આદિવાસી દિવસની ઉજવણી કરવા માટે શું જરૂર પડી, એના તમને થોડો દાખલો આપું. કેમ કે વર્ષો સુધી આપણે આ વાત જાણતા નતા, પણ ભૂતકાળમાં એવું બન્યું કે ભાઈ આખી દુનિયાને ભેગા થવું પડ્યું, આખી દુનિયા ભેગા થઈને નક્કી કરવું પડ્યું કે ભાઈ આદિવાસી દિવસની ઉજવણી કરવી પડે. તો એનું કારણ તો કઈ હોવું જોઈએ કે નહીં? આટલા વર્ષો વીતી ગયા પછા પણ આપણે આ વાતને જાણતા નતા. તો એના માટે આખી બધા આખા તમામ દુનિયાના દેશોમાં ઉદ્યોગો આવ્યા. આ દેશમાં, આ દુનિયાને આપણે ત્યાંનું વાતાવરણ બગડ્યું. વાતાવરણ બગડવાને કારણે અનેક રોગો આપણે ત્યાં આવ્યા. અને આ રોગોનું જો નિવારણ લાવવું હોય તો આપ એક જ રસ્તો એમની પાસે હતો કે ભાઈ જે પ્રકૃતિને જે પૂજનાર માણસ જે છે, જે આદિવાસી જે સમાજ છે, એમને પ્રોત્સાહિત કરવા પડે. તો એના માટે થઈને આખી દુનિયાના દેશો બધા ભેગા થઈને આજનો દિવસ નક્કી કર્યો. એ આજના દિવસે તમામ જે પધારેલો તમામ મહેમાનો અને તમને અભિનંદન આલું છું. રક્ષાબંધન નિમિત્તે પણ તમને અભિનંદન આલું છું. મિત્રો, સમય ખૂબ ઓછો છે, પણ આપણા વડવાઓ કેવું કામ કર્યું છે સમાજમાં, આ દેશને સંસ્કૃતિ ટકાવી રાખવા માટે, એના તમને બે ત્રણ દાખલા આપું. આપણે ત્યાં 1852માં, એમ તો દેશ આપણો 1947માં આઝાદ થયો, પણ આપણી આદિવાસી સમાજે 1852માં અંગ્રેજોનો સામનો કર્યો હતો. આ દેશની સંસ્કૃતિને બચાવવા માટે, આપણા દેશના જંગલોને બચાવવા માટે, આપણા રીત રિવાજોને બચાવવા માટે. પણ સરકારે કમનસીબ એવું આપણે કે આપણી નોંધ લેવાય નહીં. 1857થી માંડીને 1947ની વચમાં હજારો યુદ્ધો થયા, હજારો આક્રમણો થયા અને એ આક્રમણો અંદર આપણા હજારો નહીં, લાખો યુવાનોએ બલિદાન આપ્યો. બલિદાન એટલા માટે આપ્યો કે આપણા દેશને અંગ્રેજોના ગુલામીમાંથી બચાવવો હતો. એક તમને દાખલો આપું કે અંગ્રેજોની ચળવળ ચાલતી હતી, આપણી ચળવળ ચાલતી હતી, સામે અંગ્રેજો ચાલતા હતા. ગોવિંદ ગુરુ, આપણે બધા નામ સાંભળ્યું, ગોવિંદ ગુરુ યુનિવર્સિટીનું નામ આપણી સરકારે સ્થાપના કરી. તો ગોવિંદ ગુરુની અધ્યક્ષતામાં તમને કહું, અંગ્રેજોની સામે લડવા માટે 1500 જેટલા આપણા આદિવાસી ભાઈ ભેગા થઈને અંગ્રેજોનો સામનો કરતા હતા. અંગ્રેજ અફસરોએ એમની સામે ગોળીબાર કર્યા. એક સાથે માનગઢની અંદર સંતરામપુર તાલુકાનો એક ડુંગર છે, ત્યાં ત્રણ સરહદો લાગુ પડે, રાજસ્થાન, મધ્યપ્રદેશ અને ગુજરાત. ત્યાં એક ઝાટકે તમને કહું, આપણા 1500 આદિવાસી ભાઈ બહેનોને મોતને ઘાટ ઉતારવામાં આવ્યા હતા. આપણે કેવા લોકોના કામ કર્યા એનો પણ દાખલો આપું. ભગવાન રામ જ્યારે જંગલમાં જતા હતા ત્યારે એમને માતા સીતાની શોધ કરવાની જરૂર પડી. ત્યારે રસ્તામાં તેઓ અટવાઈ ગયા અને ત્યારે માં શબરી માં, આપણી આદિવાસી માતા, એ રામને પણ રસ્તો બતાવ્યો હતો. રામ આગળ જઈને પણ કેવા અટવાયા એનો પણ તમને દાખલો આપું. ત્યાં નિષાદરાજ ગુહો, આપણા આદિવાસી રાજા, એવું નહોતું કે રજવાડો રાજા હતા, આપણે આદિવાસી સમાજ પણ આપણા નાના નાના રાજા હતા અને એ રાજાઓ આપણા સમાજ માટે લડતા હતા, આપણી સંસ્કૃતિ માટે લડતા હતા, આપણા જંગલો માટે લડતા હતા. તો ભગવાન રામને પણ મદદ કરવા માટે જે નિષાદ આદિવાસી રાજા હતા એ પણ મદદ કરી. તમને કહું, બીજી વાત, તમને એક દાખલો આપીને મારી વાત પૂરી કરું છેલ્લે, સમય બહુ ઓછો છે. જ્યારે ભગવાન સોમનાથનું મંદિર, મોહમ્મદ બેગડા જ્યારે સોમનાથના મંદિર ઉપર જ્યારે ચડાઈ કરી ત્યારે આપણે કોઈ એમ કે કે આ દેશના ઇતિહાસમાં આપણો આદિવાસી સમાજ પાછળ હતો તો ખોટી વાત. આ દેશના સંસ્કૃતિને બચાવવા માટે, આ દેશના મંદિરોને બચાવવા માટે જ્યારે સોમનાથ મંદિર ઉપર જ્યારે મોહમ્મદ બેગડાએ જ્યારે આક્રમણ કર્યું ત્યારે આપણા વેગડા નામના ભીલ આદિવાસીએ જે સોમનાથનું મંદિર બચાવતો બચાવતો પોતે શહીદ થયા હતા. એટલે ઘણી બધી વાતો થાય એમ છે, વક્તા ઘણા બધા છે, એટલે આટલી વાત પૂરી, મારી વાત પૂરી કરો. ભારત માતા કી જય.
ખૂબ ખૂબ.